તો જય માતાજી મિત્રો, હું છું પુષ્પા, એટલે કે તમારો દશરથ મિત્રો. તો મિત્રો, આપણે આજે આવી ગયા છીએ મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના જ્યાં ગૂંછળી ગામ આવેલું છે ત્યાં આગળ, અને અહીંયા એક રામેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને આ મંદિરનો ઇતિહાસ આપણે આજે જોઈશું. અને બીજું એ કે આ મંદિરમાં ચાર પ્રવેશ દ્વાર દ્વાર વાળું છે, એટલે કે અહીંયા ચાર પ્રવેશ દ્વાર આવેલા છે, નક્ષત્રવન આવેલું છે, બિલીવન આવેલું છે અને જે ઈચ્છા પૂર્તિ ઘંટ કહીએ છીએ તે પણ અહીંયા આવેલો છે. અને બીજું એ કે જે આ ઘંટનો રણકાર છે, એટલે કે આ બેલનો રણકાર છે મિત્રો, તે અહીંયાથી લગભગ ત્રણ કિલોમીટર સુધી સંભળાય છે એવું માનવામાં આવે છે. અને આગળનો ઇતિહાસ શું છે તે પણ હું તમને જણાવીશ, તો આવો મારી સાથે. તો મિત્રો, તમે જોવો છો આ છે મંદિરનો નજારો, જે રામેશ્વર મંદિર આવેલું છે તે મંદિરનો મિત્રો નજારો છે જે ગૂંછળી મુકામે આવેલું છે. તો તમે પણ એકવાર આવો અને મુલાકાત લો અને એનો ઇતિહાસ જાણો. મિત્રો, આપણે તમને બધો આજે મંદિરનો જે ઇતિહાસ છે તે બધો બતાવીશું. તો મિત્રો, અહીંયા જે મંદિર આવ્યું છે એમાં જે શિવલિંગ છે એ ત્રણસો વર્ષ જૂનું છે અને આ મંદિરનો લગભગ આ લાભ પોચમનો દિવસ છે આજનો, એટલે એક વર્ષ થયું, એટલું જ થયું હશે ને?
એક વર્ષ પહેલું પાટોત્સવ.
હા, તો અહીંયાના આ પૂજારી છે, તો એમનો આપણે ઇતિહાસ વિશે પૂછીશું મિત્રો, તો એ આપણને જણાવશે. તો તમે અમારા જે સબસ્ક્રાઈબર મિત્રો છે અને જે પણ ઇતિહાસ લોકો જોવે છે એમને જણાવો કે આ મંદિર વિશે જે જે ખાસિયતો હોય તે.
ઓકે, નમસ્કાર. શ્રી રામેશ્વર મહાદેવ કી જય. મહેસાણા જિલ્લો, તાલુકો વિજાપુર અને એમાં આ ગૂંછળી ગામ એક નાનકડું એવું ગામ અને એ ગામની અંદર શ્રી રામેશ્વર મહાદેવ બિરાજમાન છે. એ અદ્ભુત અને અલૌકિક શૈલીનું આ મંદિર બનાવેલું છે. તમે આ મંદિરની એકવાર મુલાકાત લેશો તો તમને વારંવાર આ મંદિરે આવવાની ઈચ્છા થશે અને પરમ શાંતિ જે કહી શકાય એ તમે અહીં આવીને અનુભવશો અને ભગવાન રામેશ્વર મહાદેવના દર્શન કરી અને તમારા જીવનને ધન્ય બનાવશો. અહીં જે બિરાજમાન શિવલિંગ છે એ ત્રણસો વર્ષથી પણ વધારે જૂના છે. પહેલા અહીં નાનકડું મંદિર હતું, એનું પછી રિનોવેશન કરી અને સંપૂર્ણ મંદિર નવેસરથી બનાવેલું છે. શિવલિંગ એની એ જ જગ્યા છે. આપ મંદિર જોશો તો આપ ઉપર બર્ડ વ્યૂ તરીકે જોશો તો તમને સ્વસ્તિક કે શ્રીયંત્રના આકારનું દેખાશે. મંદિરના ગર્ભગૃહમાં તમે જશો તો ગર્ભગૃહથી જે શિવલિંગ છે, શિવલિંગથી ધજા સુધીનો અંતર એકાવન ફૂટ રાખેલો છે, જે આપણા એકાવન શક્તિપીઠ હોય એ પ્રમાણે. અને એની લંબાઈ જે છે એ સોળ ફૂટ છે, એટલે સોળ આપણા સંસ્કાર એ પ્રમાણે મંદિરનું નિર્માણ એ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે કરેલું છે. એની સાથે સાથે તમે મંદિરના ગર્ભગૃહથી ઉપર જોશો તો ઉપર આખું તમને શિવલિંગ દેખાશે. આપણે શિવલિંગના સાનિધ્યમાં જ બેઠા છીએ. સાથે સાથે આ મંદિરમાં પ્રવેશ દ્વાર જે છે એ ચાર પ્રવેશ દ્વારો છે.
જે ચાર વેદ આપણા કહી શકાય, એ ચાર વેદના નામ પ્રમાણે આ ચાર પ્રવેશ દ્વારના નામ આપેલા છે. આજે લાભ પાંચમ છે, તો આ લાભ પાંચમના દિવસે અહીં પહેલો પાટોત્સવ એક વર્ષ મંદિરને પૂર્ણ થયું છે. એની સાથે સાથે મંદિર પરિસરમાં બસો પચાસ કિલોનો ઈચ્છા પૂર્તિ ઘંટ આવેલો છે. જે તમારી ભક્તોની જે પણ ઈચ્છા હોય એ ઈચ્છા રામેશ્વર મહાદેવ આગળ ભક્તો પ્રગટ કરે અને ઘંટ વગાડે તો રામેશ્વર દાદા એમની ઈચ્છા પરિપૂર્ણ કરે છે. એની સાથે સાથે અમારે નક્ષત્ર વન પણ અહીં છે, જે સત્યાવીસ નક્ષત્રો કહી શકાય, એ નક્ષત્રોના સ્વામી એમ કહી શકાય, જે એના વૃક્ષ જે છે એ વૃક્ષોનું પણ અહીં આગળ વાવેતર કરેલું છે. એ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે વિધિ વિધાનથી એનું વાવેતર કરેલું છે. તો જે પણ ભક્તોને કોઈ દોષ નડતો હોય, કોઈ ગ્રહો નડતા હોય, તો એ વૃક્ષની પ્રદક્ષિણા કરી શકે છે, એની નીચે માળા કરી શકે છે, તો એના ગ્રહો દૂર થશે. એની સાથે સાથે અગિયારસો એકાવન બિલી વન, આખું બિલી વન અહીં આગળ બિરાજમાન છે, જે આખા ગુજરાતમાં તમને લગભગ ક્યાંય જોવા નહીં મળે. એ બિલી વન જ્યાં આગળ અત્યારે અમારે બિલા બે બિલીવનને બે વર્ષ થઈ ગયા, એની ઉપર બિલા પણ લાગી ગયા છે. તો એ બિલીવન જે છે એ અગિયારસો એકાવન બિલીના ઝાડ, તો બિલીના ઝાડ નીચે પણ ભક્તો આવે છે, તો એની નીચે માળા કરે છે, એની પ્રદક્ષિણા કરે છે, તો ભગવાન ભોલેનાથ એની મનોકામના પૂર્ણ કરે છે. બિલીના ઝાડમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ ત્રણેય દેવતા બિરાજમાન છે. સાથે સાથે અમારે એકસો આઠ પ્રકારના ઔષધિ વન, જે ઔષધિ કહી શકાય, કોઈ પણ અસાધ્ય રોગ હોય તો એ રોગ મટાડવા માટેની ઔષધિ વન પણ અહીં આગળ એકસો આઠ પ્રકારની ઔષધિ, જે કદાચ આપણે સાંભળી હોય પણ જોઈ ના હોય. દાખલા તરીકે સિંદૂરનું ઝાડ, તો સિંદૂર વન આપણે કહેતા હોય પણ સિંદૂરનું ઝાડ જોયું ના હોય, તો સિંદૂરનું ઝાડ અહીં છે, ગુગળનું ઝાડ છે, ઇલાયચીનું ઝાડ છે, નોનીનું ઝાડ, એ પ્રકારે અલગ અલગ પ્રકારની ઔષધિઓ પણ. સાથે અમારે ભોજનશાળા પણ ચાલે છે. બંને ટાઈમ શુદ્ધ અને સાત્વિક ભોજન પીરસવામાં આવે છે. એના માટે ભક્તોએ પહેલાથી અગાઉથી એની નોંધણી કરાઈ નોંધણી કરાઈ અને પછી એ ભોજન પ્રસાદનો આનંદ લઈ શકે છે. એની સાથે અમારે જોગમાયા માતાજી પણ બિરાજમાન છે મંદિર સાથે સાથે ધુંધલનાથ ગુરુ મહારાજ એ પણ બિરાજમાન છે.
પરિસરમાં
અને આ મંદિરની તમે ચારે કોર જોશો તો તમને એકદમ પ્રાકૃતિક કુદરતી સૌંદર્ય તમને અહેસાસ થશે. એકદમ શુદ્ધ અને તાજી આબોહવા તમને અહીંયા આગળ મળશે.
અને
ભક્તો શાંતિનો અનુભવ કરી અને દર્શન કરી કૃતજ્ઞ બને છે. સાથે સાથે મંદિરના અન્ય પણ કામો હજી અગ્રેસર છે. આવનારા ભવિષ્યમાં તમે આવશો તો આનાથી પણ કંઈક વિશેષ જોઈ શકશો. તો દરેક ભક્તોને હું આ ચેનલના માધ્યમથી જણાવું છું કે આપ અચૂક અવશ્ય એકવાર આ મંદિર પરિસરની મુલાકાત લો અને આપના જીવનને ધન્ય બનાવો. હર હર મહાદેવ, જય ભોલેનાથ.